આજથી થોડાક દિવસ પહેલા વિધાનસભામાં ગુજરાતી કલાકારોની મુલાકાત જોવા મળી હતી. તેમાં ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરે આ મામલે સ્પષ્ટ નારાજગી સરકાર સામે દર્શાવી હતી અને સમગ્ર ગુજરાતભરમાં વિવાદનો વંટોળ જોવા મળ્યો હતો. ત્યારબાદ સરકાર ભીંસમાં મુકાઈને કેટલાક ગુજરાતી કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ આજે વિક્રમ ઠાકોર છે તે વિધાનસભાની મુલાકાત લેવા માટે હાજર નહોતા જોવા મળ્યા. તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ગુજરાતી કલાકાર હિતેન કુમાર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગુજરાતી સિંગરો દ્વારા વિધાનસભાની મુલાકાત લેવામાં આવી હતી અને તેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારબાદ બીજા દિવસે આ મામલે ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરે સરકારના વલણ સામે પોતાની સ્પષ્ટ નારાજગી દર્શાવી હતી. આ મામલે ઠાકોર સમાજના આગેવાનો હોય તેમજ રાજકીય પક્ષના, વિરોધ પક્ષના જે નેતા હોય છે તેમની પણ પ્રતિક્રિયાઓ સામે આવી હતી. વિક્રમ ઠાકોરના સમર્થનમાં લોકોએ વાત કરી હતી અને સાથે જ સરકારને ભરડામાં લેવાનો પ્રયાસ પણ કર્યો હતો. ત્યારબાદ સરકાર એકાએક ભીંસમાં મુકાઈ ત્યારે ગઈકાલે સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ગુજરાતી જે કલાકારો છે તેમને વિધાનસભાની મુલાકાતમાં બોલાવવું છે અને સૌપ્રથમ આમંત્રણ વિક્રમ ઠાકોરને આપવામાં આવ્યું હતું. પરંતુ આજે કેટલાક કલાકારો છે તે વિધાનસભાની મુલાકાત લેવા માટે પહોંચ્યા, પરંતુ જે વ્યક્તિએ વાંધો ઉઠાવ્યો, સરકાર સામે નારાજગી દર્શાવી, તે જ ગેરહાજર રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. અને હવે વિક્રમ ઠાકોરની ગેરહાજરી પર શું કહી રહ્યા છે ગુજરાતી ફિલ્મ કલાકાર હિતેન કુમાર, તે સાંભળી લો.
ફિલ્મી કલાકારો આ બીજા તબક્કામાં આવ્યા છો, પરંતુ વિક્રમભાઈ ઠાકોર જે છે તે નારાજ થયા. બીજો તબક્કોની અંદર તમે આવ્યા પણ વિક્રમભાઈ નથી આવ્યા.
જી, આવશે એમના સુધી. પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા 2 દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયાથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ.
સરકાર કેવી રીતે ચાલે મને આજે 60મા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકો બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલ ના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું છું.
હિતેનભાઈ, સરકારને કોઈ નવા વિકાસના કામો અથવા અન્ય કઈ ક્ષતિઓ રહેતી હોય તો આપ તરફથી કોઈ સૂચનો આપવામાં?
ચોક્કસ, આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકાર?
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મીટિંગ હવે
આપે સાંભળ્યા હતા ગુજરાતી કલાકાર હિતેન કુમાર તેમના મામલે પ્રતિક્રિયા આપી છે. આજે તેમને વિધાનસભા જોવાનો જે મોકો મળ્યો છે તેને લઈને તેમણે વાત કરી. સાથે જ વિક્રમ ઠાકોર આજે ગેરહાજર રહ્યા તેને લઈને પણ તેમણે કહ્યું છે કે સરકાર દ્વારા તબક્કાવાર આમંત્રણ કલાકારોને આપવામાં આવી રહ્યા હતા. જો કે આમંત્રણ આપવામાં વહેલું મોડું થયું હશે ને તેના જ કારણે આ નારાજગી છે તે સ્વાભાવિક છે, સામે આવી છે. સાથે જ તેમણે કોઈ પણ કલાકાર કોઈ ધર્મ કે જાતિનો ચોક્કસ નથી હોતો, કલાકાર એ સર્વ સમાજના હોય છે તે પ્રકારની વાત પણ કરી હતી. અને આજે વિધાનસભાની મુલાકાતમાં વિક્રમ ઠાકોર ગેરહાજર રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.